નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારું યુટ્યુબ ચેનલમાં Desi Lifestyle. સરગવા વિશે આપ સબ જાણો જ છો. સરગવો એટલે શાકભાજીમાં પ્રોટીન અને ખનિજનો ખજાનો. સરગવામાંથી દૂધ કરતાં વધારે પ્રોટીન મળે છે. સરગવામાંથી પ્રોટીન, કેલ્શિયમ, પોટેશિયમ, આયર્ન ભરપૂર માત્રામાં મળે છે. હાડકાને મજબૂત કરે છે સરગવો. સરગવામાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે તે હાડકાને મજબૂત કરવામાં મદદ કરે છે. કેન્સરના ઈલાજ માટે ફાયદાકારક છે. સરગવાનો ઉપયોગ ભોજન કરતાં દવામાં વધારે થાય છે. સરગવાના મૂળમાં પૂરતા પ્રમાણમાં પોષણ મળે છે અને સરગવામાં રહેલા પોષણ તત્વ આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. મિત્રો, સરગવામાં વિટામિન સીનું પ્રમાણ સારું હોય છે. જો તમે સરગવો કાયમ ખાવાનું શરૂ કરશો તો તમારી ત્વચામાં ચમક રહેશે અને ગટપણ જલ્દી આવતું નથી. સરગવાની શીંગમાં પ્રચુર માત્રામાં કેલ્શિયમ હોય છે અને ડાયાબિટીસને કંટ્રોલ રાખે છે સરગવો. જો તમને ડાયાબિટીસ છે તો સરગવો તમારા માટે ખૂબ જ કામનો છે. તેના પાંદડાને સૂકવી અને તેનો પાવડર બનાવી ભોજન કરતી વખતે 2 ચમચી તેનો પાવડર લેવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. સરગવામાં વાળ માટે જોઈતા બધા પોષક તત્વો રહેલા છે. કેલ્શિયમ, પોટેશિયમ, તાંબુ, મેગ્નેશિયમ જેવા તત્વો સરગવામાં છે. આ બધા જ તત્વો વાળને સ્વચ્છ રાખવા માટે જોઈએ છે. કિડની માટે ખૂબ જ લાભકારક છે. સરગવામાં વિટામિન એ, વિટામિન ડી અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. અને જો તમારે વજન ઓછું કરવું હોય તો આજથી જ સરગવો ખાવાનું ચાલુ કરજો. વજન ઓછું કરવા માટે પણ સરગવાનો ઉપયોગ કરી શકાય છે, કારણ કે જે શરીરનું મેટાબોલિઝમ છે સુધરે છે અને પાચન ક્રિયા સુધરે છે, જેથી જે વધારાની ચરબી છે તે બળવાનું શરૂ કરે છે અને લીવર માટે સારું કામ કરે છે સરગવો. દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો.